હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો અમારે કોમેડી રીલ નું શૂટિંગ કરવાનું છે અને હું કઈ જુગુનો ઊભો છું, મોહિતભાઈ વાટે અને અમારા સાહિલભાઈ વાટે, કારણ કે એ હજી જમે છે એટલે જમીન આવે એટલે પછી અમારે એક બે રીલ શૂટ કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઇબ કરતા જજો ને આપણે આ ચેનલ ઉપર કોમેડીની રીલો મેળવી છે એટલે સરસ મજાની અત્યારે આપણે સરસ મજાના વિડીયો બનાવી છે. તો જોજો રીલ અને આપણો આ બ્લોગ પણ પૂરો જોજો અને લોકોને શેર કરજો, મજા આવશે. અને સરસ મજાનો અત્યારે જો અહીં પર તો કોકનું નવું ઘર બને છે એટલે એવું બધું છે. અને અત્યારે રીલ શૂટ કરવાની છે આપણે આ બાઇક, એક નવી બાઇક લાવ્યો હોય એવી રીલ શૂટ કરવાની છે. પણ હવે ઈ એની વાટે શું, ઈ જ્યારે આવે ને પછી કંઈક બનાવી રીલ, પણ એ આવતા નથી એટલે એવું બધું છે. અને આજે થોડોક તડકો પણ વધારે છે એટલે એવું બધું છે. અને તો જે સાહિલભાઈ ની વાટે છે, એક ભાઈ તો આવી ગયા છે. કોમેડીની રીલ્સ આપણે શૂટ સરસ મજાની બનાવવાની છે, બરોબર? એટલે મજા આવશે, આપણો વિડીયો પૂરો જોજો. અને સાહિલભાઈ ક્યાં છે?
સાહિલભાઈ ઘરે છે.
એને બોલાવતા હો ને ફટાફટ, હાલો ને હવે પછી આપણે મોડું થઈ જશે. એટલે મિત્રો આજે છે ને આજ મોડું થઈ ગયું જમવામાં, નકર આજે બે રીલ શૂટ કરવાની છે, પણ હવે બે રીલ શૂટ નહીં થાય, હવે લગભગ તો એક જ થાય મને એવું લાગે. હવે સ્ટેન્ડ બેડ ખોલો, હાલો. હાલ છે ગમે ઈ. હાલ છે. આ તું ક્યાં ભણવા જશો? અમારા ચાહિલભાઈ, ચાહિલભાઈ તડકો લાગે છે?
નહીં.
ન લાગતો? તો કઈક જોરથી બોલો, તડકો ન લાગતો ને. અમારા અહીંયા મોહિતભાઈ જો બધું સેટઅપ કરે. આ તો અમારા માં કિંગ છે, કિંગ હો. અમારા મોહિતભાઈ ક્યાં ગયા? કિંગ છે કિંગ અમારા મોહિતભાઈ, કઈ ઘટે નહીં. પણ કાંઈ વાંધો નહીં, આપણો વિડીયો પૂરો જોજો. અને હવે રીલ્સ કોમેડીનું બનાવવાનું ચાલુ કરીએ એટલે આ વિડીયોમાં કઈ રીતના એમ બધું બનાવી છે એ જોઈજો એટલે મજા આવશે.
હા હા હા.
ઓકે. ઘણા લોકોને મનમાં એવું છે કે ગાડીઓ લઈ આવશે તો હપ્તા કોણ ભરશે એમ, પણ એને કોણ સમજાવે? મારો ડાયલોગ હું તો ઈ જ કર્યું. હાલ થઈ ગયું. ઓકે, હાલ હાલ ભલે રહ્યું.
એક્શન. લે લે, ઓલું ચાકુ પડી ગયું. કઈ લાઈ લાઈ.
ઘણા લોકોને એવું છે આપણે ગાડી લાવી એટલે ગમે નહીં, હું કે હપ્તા એનથી નહીં ભરાય એમ. તમે તમારું કરો ને ભાઈ.
આ ઘણા લોકોને આપણે ગાડી લેવી એટલે ગમે નહીં, હું કે હપ્તા એનથી નહીં ભરાય, એ તમારે ક્યાં જોવાની જરૂર છે?
હા, એ તો સમય આવે તો ખબર પડી જશે. આંખી બધી.
આ બાજુથી જો ને પછી તારો ડાયલોગ, બરોબર? એક્શન.
એ તો સમય આવે તો ખબર પડી જશે.
એમ નહીં, એમ નહીં. ઓકે, હા, કરી ચાલો. એક્શન.
એ તો સમય આવી જાય તો ખબર પડે.
એમ નહીં, ઈ તો સમય આવશે પછી ખબર પડી જશે.
એ તો સમય આવે તો ખબર પડી જશે.
પછી ખબર પડી જશે.
હાલો.
હાલ, ઓકે, આ બાજુથી
કેન્સલ કરો યાર.
એક્શન.
પછી
હાલ હાલ, હવે ચાલુ, વાંધો નહીં, હાલ હાલ, એક્શન.
હા, એ તો સમય આવે પછી ખબર પડી જશે.
હાલો, કો પેટ્રોલ ના પૈસા નથી, 200 રૂપિયા નાખ ને ખાતામાં. હા, 200 રૂપિયા નાખી દે ને. હા.
તો પછી મોટી મોટી વાતો ન કરતા હો.
મિત્રો, તમે જોયું કે એમ એક રીલ બનાવવામાં અડધી કલાક વહી ગઈ અમારે, અને અમારે કારખાને જવાનું પણ થઈ ગયું, અને હવે બધો હંકેલો કર્યું છે. તો સરસ મજાનો રીલ બનાવી છે, કઈ ઘટે નહીં એવી. કા સાહિલભાઈ?
હા.
મસ્ત બનાવી છે.
હા.
અમારા સાહિલભાઈ ની તમે કોમેડી જોઈ ને, હાલવાની સ્ટાઇલ ને બધું, કેમ કઈ ઘટે? કાંઈ ન ઘટે, એટલે એવું બધું છે. અને જો સરસ મજાનો સ્ટેન્ડ બેન્ડ હંકેલ લેવી, અને હવે માઇકમાં પણ ચાર્જિંગ પૂરું થવાની તૈયારીમાં છે. એક રીલ્સ બનાવીને તે ચાર્જિંગ મેલવાનું ભૂલાઈ ગયું હતું, પણ કાંઈ વાંધો નહીં. તો હવે સરસ મજાનો અમારા મોહિતભાઈ તો હું લાઈક કરી દો, લાઈક કરી દો એમ, સબસ્ક્રાઇબ,
સબસ્ક્રાઇબ, શેર.
પણ કાંઈ વાંધો નહીં. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરતા જજો. મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી મિત્રો.
હા હા હા.
આ ઘણા લોકોને આપણે ગાડી લેવી એટલે ગમે નહીં, હું કે હપ્તા એનથી નહીં ભરાય, એ તમારે ક્યાં જોવાની જરૂર છે?
હા, એ તો સમય આવે પછી ખબર પડી જશે.
હાલો, કો પેટ્રોલ ના પૈસા નથી, 200 રૂપિયા નાખ ને ખાતામાં. હા, 200 રૂપિયા નાખી દે ને. હા.
તો પછી મોટી મોટી વાતો ન કરતા હો.
અબે સાલે.